એક સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નવા ગામ શક્તિનગરમાં માતાએ તેની બે સાસુ માસુ દીકરીઓની હત્યા કરીને પોતે પણ આત્મહત્યા કરી હતી. અસ્મિતાબેન સોલંકી નામની 32 વર્ષીય મહિલાએ તેની બે દીકરી, જેમાં 7 વર્ષીય પ્રિયાંશી અને 5 વર્ષીય હર્ષિતા સોલંકીને ગળાના ભાગે દોરી બાંધીને હત્યા નિપજાવી અને માતાએ પણ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. હાલ બંને પુત્રીઓની હત્યા અને માતાની આત્મહત્યા અંગે કોઈ ચોક્કસ કારણ સામે આવ્યું નથી. સાથે ઘટનાની જાણ સ્થાનિક પોલીસમાં થતા બી ડિવિઝન પોલીસ કાફલો તાબડતોબ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ સાથે જ DCP crime Jagdish Bangarwa, ACP RS Bariya તેમજ ક્રાઇમ એસીપી ભરત બસિયા સહિત ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. ઘટના સ્થળે એક જ પરિવારના 3 લોકોના મોત નિપજતા પરિવારમાં પણ શોકનો માહોલ જોવા મળ્યો હતો. હાલ પોલીસ દ્વારા ત્રણેય માતા પુત્રીના મૃતદેહને પીએમ અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ સાથે જ પોલીસ દ્વારા એફએસએલની મદદ વડે હત્યા અને આત્મહત્યા અંગે ચોક્કસ કારણ જાણવા માટેની તપાસની તજવીજ પણ શરૂ કરાઈ છે.
બી ડિવિઝન પોલીસ સ્ટેશનના નવા ગામમાં શક્તિ સોસાયટી છે, જેમાં જયેશભાઈ વિનોદભાઈ સોલંકી જે છે તેના ઘરમાં એમના પત્ની અસ્મિતાબેન તથા તેમની 8 વર્ષની દીકરી પ્રિયાંશી તથા બીજી એમની 5 વર્ષની દીકરી હર્ષિતા, જેઓના ફાંસો ખાધેલી હાલતમાં હાલ ઘરમાં મળી આવેલા છે. પોલીસ ઘટના સ્થળે આવેલ છે અને ત્રણે ત્રણના મૃત્યુ થયેલ છે. આગળની તપાસ માટે તમામ પોલીસ પહોંચેલી છે અને આગળની તપાસ ચાલુ છે.
પ્રાથમિક કારણ
પ્રાથમિક કારણ હાલ હજુ કોઈ આવેલું નથી, કારણ કે હાલ ઘટના સ્થળે આવીને બધી તપાસ ચાલુ છે. રૂમ અંદરથી બંધ હતો અને અંદર રૂમની અંદર પૂરી બારીકાઈથી પૂરી તપાસ પણ કરવામાં આવી રહી છે. જે કારણ હશે તે અને હાલ અત્યારે ઇન્ક્વેસ્ટ પંચનામું ચાલુ છે. પંચનામું પૂર્ણ કર્યા બાદ આગળની તપાસ બીજી તેજ કરવામાં આવશે.
ખાઈને કઈ રીતના?
ગળા ખાસામાં બે દીકરીઓ છે અને પ્લાસ્ટિકની નાયલોનની દોરીથી અને અસ્મિતાબેન જાતે દુપટ્ટાથી અત્યારે હાલ ગળે ફાંસો ખાધેલાનું જણાઈ આવે છે.
સાહેબ, અન્ય કોઈ પરિવારજનો ઘરે હાજર હતા કે ન હતા?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ આવીને પૂછપરછ કરતા હાલ જ્યારે બનાવ બનેલો ત્યારે ઘરે કોઈ હાજર ન આવેલાનું જણાઈ આવે છે.
રાજકોટના નવાગામ વિસ્તારમાં એક હૃદય કંપાવનારી ઘટના બની છે. આપ મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટનો નવાગામ વિસ્તાર છે શક્તિ સોસાયટીનો, કે જ્યાં એક કહેવાય કે એક મહિલા અને તેની બે પુત્રીએ ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. સામૂહિક આપઘાત બનતા એ કહેવાય કે પરિવારમાં પણ અરેરાટી મચી ગઈ હતી. જે અસ્મિતાબેન જયેશભાઈ સોલંકી છે તેમના દ્વારા એમની બે પુત્રીને જે કહેવાય કે રસા દોરડી વડે ગળાફાંસો આપવામાં આવ્યો હતો, જે બાદ પોતે મહિલા પણ ગળાફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. ત્યારે હાલ આપઘાતનું કારણ છે તે સામે નથી આવ્યું. ઘટનાની સમગ્ર જાણ થતાં સ્થાનિક પોલીસ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી. સાથે જ ક્રાઇમ બ્રાન્ચ, એસીબી, ડીસીબી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસનો ધમધમાટ કરી શરૂ કરવામાં આવ્યો હતો. અને હાલ ત્યારે બંને જે કહેવાય કે માતા પુત્રીના મૃતદેહ છે ત્રણેયના તેને સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. ત્યારે મહત્વની બાબત છે કે એક જો પરિવારમાંથી ત્રણ જેટલા લોકોના મોત થતાં ક્યાંક પરિવારમાં પણ અરેરાટી મચી ગઈ છે, સાથે શોકનો માહોલ છે. ત્યારે હાલ તપાસને અર્થે કહેવાય કે પોલીસ દ્વારા અત્યારે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે અને જે સમગ્ર બાબતે પોલીસ અત્યારે તપાસ શરૂ કરી છે કે શું કારણથી આ બંને માતા પુત્રી ત્રણે આપઘાત કર્યો હતો, આપઘાતનું કારણ શું છે, ત્યારે સુસાઇડ not મળી છે કે નહીં તે બાબતે હજી પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે હવે આવનારા દિવસોમાં પોલીસ છે તે આમાં કેવા ખુલાસાઓ કરે છે હવે જોવું રહ્યું.